નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસનું પ્રકરણ બીજું, જિલ્લા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચના, કલમ ત્રણથી દસ ક, જેને આજની તારીખમાં જિલ્લા કે નગર શિક્ષણ સમિતિ તરીકે આપણે ઓળખીએ છીએ. નેક્સ્ટ, પ્રકરણ બે, જિલ્લા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચના, કલમ ત્રણથી દસ ક. કલમ ત્રણ, જિલ્લા સ્કૂલ બોર્ડ, જિલ્લા શિક્ષણ સમિતિ આજની તારીખે આપણે કહીએ છીએ. દરેક જિલ્લા માટે એક સ્કૂલ બોર્ડ રહેશે. બીજું, અધિકૃત નગરપાલિકાના દરેક વિસ્તાર માટે એક મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ રહેશે. એટલે કે કલમ ત્રણની એક જિલ્લા શિક્ષણ સમિતિ એટલે કે સ્કૂલ બોર્ડ માટે, કલમ બે એ નગર શિક્ષણ સમિતિ એટલે નગરપાલિકાના અધિકૃત નગરપાલિકાના દરેક વિસ્તાર માટે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની વાત કરેલી છે. નેક્સ્ટ જોઈએ કલમ ચાર, સ્કૂલ બોર્ડની રચના. દરેક સ્કૂલ બોર્ડ બારથી ઓછા નહીં તથા સોળ કરતાં વધુ નહીં તેટલા સભ્યોનું બનશે. સરકાર બે થી ત્રણ સભ્યો નીમશે, જેમાં એક રાજ્ય સરકારનો અધિકારી હશે. તે સિવાયના સભ્યો જિલ્લા પંચાયત કે નગરપાલિકા ચૂંટશે, જેમાં વધુમાં વધુ બે સભ્યો અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના રહેશે. નેક્સ્ટ, ચૂંટાવા માટે સભ્યોએ પ્રાથમિક શાળાંત પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના સભ્યો માટે ઓછામાં ઓછું ચોથા ધોરણની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. આ ઉપરાંત ત્રણ બેઠકો મેટ્રિક્યુલેશન અથવા તેના કરતાં વધુ શિક્ષણ મેળવેલ વ્યક્તિ માટે અનામત રાખવામાં આવશે. નેક્સ્ટ, જિલ્લા સ્કૂલ બોર્ડ માટેનો સભ્ય જિલ્લા લોકલ બોર્ડ કે મ્યુનિસિપલ કોર્પોરેશનનો જ સભ્ય હોય તે જરૂરી નથી. કોઈ જિલ્લાની હદમાં વધારાનો વિસ્તાર ઉમેરવામાં આવે તો તે જિલ્લા સ્કૂલ બોર્ડમાં સોળ કરતાં પણ વધારે સભ્યો થઈ શકે છે. સ્કૂલ બોર્ડના અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ સિવાયના કોઈ સભ્ય જો રાજીનામું આપવા માંગે તો પોતાનું રાજીનામું લેખિતમાં અધ્યક્ષને આપી શકશે અને અધ્યક્ષ જે તે તારીખે મંજૂર કરે તે તારીખથી તે અમલમાં આવશે. નેક્સ્ટ, સ્કૂલ બોર્ડની મુદત દરમિયાન ખાલી પડતી જગ્યાઓ ચૂંટણી કરીને કે નિયુક્ત કરીને ભરવામાં આવશે, પરંતુ જો સ્કૂલ બોર્ડની મુદત પૂરી થવામાં ચાર માસ જ બાકી હોય તો આવી જગ્યા ભરવામાં આવતી નથી. નેક્સ્ટ, કલમ પાંચ જોઈએ, સભ્યોની ગેરલાયકાતો. ક, વ્યક્તિ ભારતનો નાગરિક ન હોય કે ભારતની નાગરિકતા ગુમાવી હોય તો એ ગેરલાયક ઠરી જાય છે. ક ક વ્યક્તિ પચીસ વર્ષ કરતાં ઓછી ઉંમરનો હોય. ખ, દીવાની કોર્ટનો ન્યાયાધીશ અથવા પગારદાર મેજિસ્ટ્રેટ હોય તો પણ એ સભ્યની ગેરલાયકાત છે. ગ, કોઈ વ્યક્તિને ફોજદારી કોર્ટે છ મહિના કરતાં વધુ સજા ફરમાવી હોય, જેને આ અધિનિયમ હેઠળ હોદ્દા પરથી દૂર કરેલ હોય અને પાંચ વર્ષ વીત્યા ન હોય, એટલે હોદ્દા પરથી દૂર કરે અને પાંચ વર્ષ સુધી એને આ સભ્ય બની શકાય નહીં. નેક્સ્ટ, ઘ, કોઈ જિલ્લા શિક્ષણ સમિતિ કે જિલ્લા પંચાયત કે પછી નગરપાલિકાનો વેતન મેળવતો અધિકારી અથવા નોકર હોય, એટલે સર્વિસ કરતો હોય તો પણ ગેરલાયક ઠરે છે. ચ, જેને નાદાર જાહેર કરેલ હોય. છ, બોર્ડના કામમાં કે કરાર કરેલ પાર્ટી જોડે હિત સંબંધ ધરાવતું હોય, એટલે કે કોઈ પણ ઓર્ડર કે ખરીદી જે કંઈ પ્રક્રિયા હોય એની અંદર કોઈ પાર્ટી જોડે હિત સંબંધ હોય એવો સભ્ય હોવો જોઈએ નહીં. નેક્સ્ટ, માન્ય શાળાનો શિક્ષક કે કર્મચારી હોય તો પણ ના ગણાય. ચૂંટણીની તારીખથી છ મહિનાથી ઓછા સમય માટે મતો નોંધાવવા જિલ્લામાં રહ્યો હોય તો પણ ગેરલાયક ઠરે છે. જેને યોગ્ય કોર્ટે અસ્થિર મગજનો ઠરાવેલ હોય તો પણ ગેરલાયક ઠરે છે. નેક્સ્ટ, કલમ છ, ચૂંટણીના કાયદેસરપણાનો નિર્ણય ન્યાયાધીશ દ્વારા તપાસ કાર્ય રીત. જિલ્લા સ્કૂલ બોર્ડના કોઈ સભ્ય કે મત આપી શકે તેવા કોઈ સભ્યની ચૂંટણી પ્રક્રિયામાં ગેરરીતિ જણાય તો તે ચૂંટણી પરિણામ જાહેર થયાના પંદર દિવસની અંદર જે તે જિલ્લા જિલ્લા ન્યાયાધીશને તકરારના નિર્ણય માટે અરજી કરી શકે છે. એટલે જિલ્લા સ્કૂલ બોર્ડનો કોઈ સભ્ય કે જે મત આપી શકે તેવા કોઈ સભ્યની ચૂંટણી પ્રક્રિયામાં ગેરરીતિ થાય તો તે ચૂંટણી પરિણામ જાહેર થયાના પંદર દિવસની અંદર એ અરજી કરવાની છે. આ કલમ છ માં બતાવ્યું છે. નેક્સ્ટ, આથી મદદનીશ ન્યાયાધીશ કક્ષાનો ન્યાયાધીશ તપાસ કરશે અને ગેરરીતિ જણાતા તે ચૂંટણી પરિણામ રદ કરતો હુકમ કરી શકે છે. આ જ સમયે નવી ચૂંટણીની તારીખ પણ નક્કી કરશે. જો ગેરરીતિ જણાય તો ન્યાયાધીશ શું કરશે? રદ કરી દેશે એનું ચૂંટણીનું પરિણામ અને ત્યાર પછી નવી તારીખ પણ તે સમયે જ નક્કી કરી દેશે. નેક્સ્ટ, કલમ છ ક, પાછળથી જણાયેલ ચૂંટણી વગેરેના સમયની ગેરલાયકાત. રાજ્ય સરકારને મળેલી રજૂઆત ઉપરથી એમ લાગે કે ચૂંટાયેલ સભ્યો જે તે સમયે ગેરલાયક હતા, પણ સભ્ય ગેરલાયક હોવાનું કબૂલ ન કરે તો આવા પ્રકારના પ્રશ્નોનો નિર્ણય રાજ્ય સરકાર કરે. સભ્ય ગેરલાયક હોવાનું કબૂલ ન કરે તો આ પ્રકારના પ્રશ્નોનો નિર્ણય રાજ્ય સરકાર કરશે, જે આખરી નિર્ણય ગણાશે. નેક્સ્ટ, કલમ સાત, સભ્ય થયા પછીની ગેરલાયકાત. સ્કૂલ બોર્ડનો કોઈ સભ્ય બોર્ડની મંજૂરી લીધા વગર બોર્ડની બેઠકોમાં ઉપરા ઉપરી ત્રણ મહિના સુધી કે સતત ત્રણ બેઠકમાં ગેરહાજર રહે અથવા તો સભ્ય ગેરલાયક ઠરે તો તેની બેઠક ખાલી ગણાય. કલમ સાત ક અનુસાર સ્કૂલ બોર્ડનો કોઈ સભ્ય ગેરલાયક હોય તો તે સભ્ય તરીકે હાજરી આપે અથવા પોતાનો મત આપે તો તેને પચાસ રૂપિયાનો દંડ થાય છે. નેક્સ્ટ, કલમ આઠ, બેઠક સમક્ષ રજૂ થયેલી બાબતોમાં હિત સંબંધ હોવાના કારણસર પણ એને અસમર્થ જાહેર કરવામાં આવે છે. એટલે કે જે બાબતો રજૂ થાય એમાં હિત સંબંધ એના જાહેર થઈ જાય કોઈ પાર્ટી જોડે તો પણ એ થઈ જાય છે. કલમ નવ, દુર્વર્તન બદલ સ્કૂલ બોર્ડના સભ્યોને હોદ્દા પરથી દૂર કરવા. સ્કૂલ બોર્ડના ઓછામાં ઓછા બે તૃતીયાંશ જેટલા સભ્યોની ભલામણથી દુર્વર્તન બદલ કોઈ સભ્યને દૂર કરી શકાય છે, પરંતુ તેને પોતાની નિર્દોષ સાબિત કરવાની તક આપવી પડે છે. કોઈ કારણસર કોઈ જોડે દુર્વર્તન કર્યું હોય તો એ સભાની અંદર બે તૃતીયાંશ જેટલા સભ્યોની ભલામણથી તેને દૂર કરી શકાય છે. નેક્સ્ટ, દુર્વર્તન માટેની કલમ નવ છે, બરાબર. નેક્સ્ટ, કલમ નવ ક, સભ્ય તરીકે રાજીનામું આપ્યા બાદ દુર્વર્તન બદલ કોઈ વ્યક્તિ ગેરલાયક ઠરી હોય તો આવી વ્યક્તિ સામાન્ય રીતે પાંચ વર્ષ સુધી સ્કૂલ બોર્ડમાં સભ્ય તરીકે ઉમેદવારી નોંધાવી શકે નહીં, પરંતુ તેમાં ફેરફાર કરવાની સત્તા રાજ્ય સરકારની છે. જો ગેરલાયક ઠરી જાય દુર્વર્તન બદલ તો એને પાંચ વર્ષ માટે બેન કરી દેવામાં આવે છે, પણ એમાં પણ રાજ્ય સરકારની આખરી સત્તા છે. નેક્સ્ટ, કલમ દસ, અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી. સ્કૂલ બોર્ડના ચૂંટાયેલા સભ્યો પોતાનામાંથી એક અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ છે. આ ચૂંટાયેલા અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને બોર્ડ બે તૃતીયાંશ જેટલા સભ્યોની ભલામણથી તેને દૂર કરી શકાય. જ્યારે તે સતત ત્રણ મહિનાથી વધારે સમય જિલ્લા બહાર રહે તો પણ તેના અધ્યક્ષ ઉપાધ્યક્ષનો હોદ્દો રદ થઈ જશે. કલમ દસ ક, જિલ્લા લોકલ બોર્ડ ન હોય ત્યાં જિલ્લા સ્કૂલ બોર્ડને બદલે સત્તાધિકારી નીમવા બાબતની દસ કની અંદર માહિતી આપેલી છે. અહીં આપણે આ વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.